રાપર તાલુકાના ભીમાસરમાં રહેનાર વિશ્વા પરમારના આપઘાત પ્રકરણમાં શાળાના પ્રિન્સિપાલ વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. મળતી માહિતી મુજબ ભીમાસરના વડગણવાસમાં રહેનાર વિશ્વા નામની કિશોરી ગામમાં આવેલી સરકારી હાઈસ્કૂલમાં ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી. આ દરમિયાન પરિવારજનોએ વિદ્યાર્થીની નોટમાંથી સુસાઇડ not મળી આવી હતી. વિશ્વાના પિતાજી સૌજી પરમાર સુસાઇડ not લઈને આડેસર પોલીસ મથકે પહોંચ્યા હતા. આ ઉપરાંત ભચાઉ પ્રાંત સહિતની હાજરીમાં કિશોરની મૃતદેહ બહાર કાઢવામાં આવી હતી અને ફોરેન્સિક પીએમ માટે જામનગર ખાતે મોકલી દેવામાં આવી હતી. આ અંગે પોલીસે ગુનો નોંધી આગળની તપાસ ભચાઉ ડીવાયએસપી સાગર સાંબાડાએ હાથ ધરી હતી.
ભીમાસર ગામે તારીખ સત્તર એક બે હજાર પચીસના સવારના કલાક સાડા દસથી બે વાગ્યા સુધીમાં ફરિયાદીની સવજીભાઈ પરમારની સગીર વયની દીકરી ઉંમર વર્ષ પંદર ઘરે ગળા ફાંસો ખાઈ લીધેલ. ત્યારબાદ એમણે સામાજિક રીત રિવાજ મુજબ એમની દફનવિધિ કરવામાં આવેલ. ત્યારબાદ ફરિયાદી સવજીભાઈ પરમાર આડેસર પોલીસ સ્ટેશન ખાતે સુસાઇડ not સાથે આવેલા, જેથી એસડીએમ ભચાઉની રૂબરૂમાં ફરિયાદીની દીકરીની લાશ બહાર કાઢી અને એમને જામનગર ખાતે પીએમ માટે રવાના કરવામાં આવેલ. ત્યારબાદ જે ફરિયાદીની દીકરીની જે સુસાઇડ not મળેલ છે તેમાં એમના કહેવા મુજબ સરકારી હાઈસ્કૂલ ભીમાસર ખાતે પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવતા જિજ્ઞાસાબેન ચૌધરીના માનસિક ત્રાસથી તેમને આપઘાત કરેલ હોવાનું પ્રાથમિક જણાઈ આવેલ છે. જેથી આ બાબતે આડેસર પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો સાત તેમજ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે.